તો હેલો ગાઈઝ, કેમ છો? આઈ હોપ બધા મજામાં જશો. તો અત્યારે આજે છે દશામાનો લાસ્ટ ડે, દસમો દિવસ છે. તો આજે સવારે પણ પૂજા કરવાની હતી. અત્યારે થારને બધું ધરાવવા જવાનું છે અમારે બધાને. તો કંઈ નહીં, અત્યારે અમે લોકો થાળ અને બધું ધરાવવા જઈએ છે. અને આજે છે મારો બર્થડે, એટલે બહુ મસ્ત દિવસ છે. આજે મારો બર્થડે છે અને દશામાના વ્રતનો છેલ્લો દિવસ પણ છે. તો કંઈ નહીં, અત્યારે અમે લોકો જઈએ આરતીને બધું કરવા માટે, તો થાળને બધું ધરાવવા માટે. તો ચલો, અત્યારે વાગી ગયા છે બાર કમ્પ્લીટ, એટલે થાળ ધરાવવા પહોંચી જવું પડે. ચલો ફટાફટ જઈએ ઓફિસ. અને આજે અમે બંને મેચિંગ મેચિંગ કર્યું છે. શું શું વાંધો? હવે ઓફિસ જવાનું તો કેટલા વાગે? એમાં અમે ચૂરમું બનાવ્યું છે અને આજે મારા બર્થડે છે, એટલે બર્થડેની ચોકલેટો પણ બધી ફ્રેન્ડોને આપવા લીધી છે, કારણ કે અત્યારે એકટાણું કરવાનું હોય એટલે બધા ખાય. અને આ છે જમવાનું.
અરે
ભાવતું નહીં આમાં વજન.
ના ના ઢાંકો બે ભેગો અડધો અડધો.
લે, આપણે આપણે બીજું રૂમાલ જોઈશે.
હું બોલી તોય તો મને યાદ ના આવ્યું. લે, આરતી ઉતારવાની આપણે. આમ કે બેસું.
આ ટાપણ નહીં, કંઈક લાવો ને તારે.
અલી હા, ઓલી લાવ ને આરતી.
જે થાર હતો ને એમાં દિવેલ મૂક્યું હતું ભાભી મેં.
જતા રહ્યા હોય તો.
થોડુંક લઈ.
મેસ મેસ. અરે બેહો, હું દશામાં આગળ રોજ નહીં બેહવા આવો તમે તો.
તાણા.
આ તો બધું જતી રહ્યું.
છેલ્લો દિવસ કરીને જઈ.
જો.
ના, આ સરસ બેન, હું આલું મારા.
હવની પેલા મેં આલેલા. હું તો તારા લઈને.
કઈ નહીં કે મને કે નહીં પૈસા. કોકનું શરીર આપણે સામું જોવું પડે, પછી હા ઓલું ના હોય.
ચા જીજીના નસીબમાં હશે એને મળશે.
બધાને.
હમ
પૂરો હાજે લગન.
હમ બધાને આપી દે પ્રસાદ. આવ શું લે બેટા બાબુ, happy birthday to you.
Happy birthday to you.
મસ્ત બન્યું. એક.